એક દાદા ને દાદી હતા, પંચાણું છન્નું વર્ષ પહોંચી ગયા અને મારા એટલા ઝડપથી ચાલે ને કે એક પત્રકારને, પત્રકાર ખણખોદિયા જ હોય બધા, એને થયું કે આ આટલા બધા તંદુરસ્ત કેમ છે? એટલે ઇન્ટરવ્યુ લેવા ગયો. એટલે દાદાને કે દાદા, તમારું આટલું બધું સરસ સ્વાસ્થ્ય છે, એનું રહસ્ય શું છે? તો જો બેટા, અમારા લગ્ન થયા ને ત્યારે અમારા બે વચ્ચે એક સમજૂતી થઈ હતી, એક કરાર થયો હતો કે જેની ભૂલ હોય એ રોજ પાંચ કિલોમીટર ચાલે. હવે ભૂલ તો કે મારી જ હોય, તારે કાકીની થાય જ નહીં, એટલે હું રોજ પાંચ કિલોમીટર ચાલતો. તો ઓલો કે પણ તો દાદી કેમ એટલા બધા સ્વસ્થ છે? તો કે પાછળ જોવા આવતો હું ખરેખર હાલું જ કે નહીં. એટલે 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 એ તંદુરસ્ત રહી ગઈ. હવે આ શારીરિક સ્વાસ્થ્ય વિશે તો આપણે એટલું બધું બધે વાંચીએ છીએ અને હમણાં તો એની બુક્સ એ બહુ બહાર પડી છે અને વોટ્સએપ યુનિવર્સિટી તો આના માટે કુરબાન છે. એટલે એ વિષય આપણે બધા નહીં કરીએ કે શરીર સ્વસ્થ રહેવું જેટલું કહીએ છીએ. અને બીજા મુદ્દા પર જઈએ છીએ આપણે, એ છે પ્રેમાળ કુટુંબ જીવન, સરસ કુટુંબ જીવન અને સામાજિક જીવન. આ આપણા માટે બહુ અગત્યનું છે સુખ માટે. પ્રેમાળ કુટુંબ જીવન એટલે એવું કુટુંબ જીવન કે જેની અંદર બધા એકબીજાને નિર્ભેળ અને બિનશરતી પ્રેમ કરતા હોય. આપણે છોકરાઓ નાનપણથી લાંચ આપતા થઈ ગયા છે કે તું મને એક પપ્પી કરીશ બેટા તો ચોકલેટ આપીશ. એ ન્યાય સમજી જાય કે કંઈક મેળવવું હોય તો કંઈ આપવું પડે. એટલે લાંચના મૂળિયા બહુ ઊંડા એટલા માટે ઉતરી ગયા છે લાંચ રૂશ્વતના. પણ નિર્ભેળ, કોઈ પણ જાતની શરત વગર પ્રેમ કરતા, એ પ્રેમ અને એટલો આદર હોય જે કુટુંબમાં, ત્યાં સરેરાશ સુખનું માત્રા ઊંચી હોય છે. એ લોકો સુખના માર્ગ ઉપર જ ચાલતા હોય છે. પણ આપણે એવું કરી શકીએ છીએ ખરા? બહાર આપણે બહુ મોટા મોરા લઈને ફરતા માણસો છીએ બધાએ, ચહેરા ઉપર ઘણું બધું લગાડીને બહાર નીકળીએ છીએ. હું મેકઅપની વાત નથી કરતો, પણ આર્ટિફિશિયલ આપણા આત્મા ઉપર કરેલા મેકઅપની વાત કરું છું. પણ ખરેખર આદર બધાને ઘરનાને આપીએ છીએ ખરા? વિચારજો. બહારનાને આપીએ છીએ, excuse me, please pardon me, આ બધું કરતા કરતા આપણે બધાને વાત કરતા હોય છે, પણ ઘરનાને આગો જાને, છોકરો નાનો હોય તો એને એમ કે આગો આગો ખસને ઘડીક હું મારું કામ કરું, જોતો નથી. નહીં, એની સાથે એની વિનમ્રતાથી આપણે વાત જ નથી કરી શકતા. એક ભાઈ, એની પત્નીનો બહુ કજિયાળો સ્વભાવ, અત્યંત કજિયો કરે, કચકચ કરે, એને પતિનું જરાય માન ન રાખે, જાહેરમાં ઉતારી પાડે, એટલે ડિપ્રેશનમાં વહી ગયા. એટલે બેન એને પાછા લઈને શરમે ધર્મે કરવું તો પડે, એટલે એને લઈને ડૉક્ટર પાસે ગયા. તો સાયકિયાટ્રિસ્ટે બધું સાંભળ્યું હમ અને પછી બેનને કીધું કે એક કામ કરો ને, તમે ઘડીક બહાર બેસો. અને ભાઈને કીધું કે તમે ઘડીક બહાર બેસો, મારે તમારા પત્ની જોડે થોડીક વાત કરવી પડશે. ઓલા ભાઈ બિચારા બહાર ગયા.
એટલે ડોક્ટર એના પત્નીને કે જુઓ બેન, એમને બીજું કશું નથી, ડિપ્રેશનનું કારણ તમે જ છો, તમે એને વાત વાતમાં ઉતારી પાડો છો, તમે એને બોલવા નથી દેતા, તમે જ આખો દી બકબક કરો છો અને એનો આદર જરાય નથી રાખતા, માન સન્માન નથી આપતા. હવે તમે ખાલી આટલું ધ્યાન રાખશો ને તો એ ચોક્કસ ડિપ્રેશનમાં બહાર ડિપ્રેશનમાંથી બહાર આવી જશે. એટલે વાત પૂરી થઈ. અડધી પોણી કલાક ડૉક્ટરે સમજાવ્યું, સાયકેટ્રિસ્ટનું કાઉન્સેલિંગ થોડુંક લાંબુ જ હોય આવું. પછી બેન બહાર આવ્યા એટલે ગાડીમાં બેઠા બેઠા ઓલા ભાઈએ પૂછ્યું કે શું કીધું ડૉક્ટરે તને? તો ઓલી બેન કે કાંઈ નહીં, હવે તમે જાજો નહીં જીવો. એટલે આપણે બધા આ રીતે એકબીજાને આદર જ નથી આપી શકતા ઘરમાં. એટલે ઘરના ઘણાનું આયુષ્ય તો આમ ટૂંકાઈ જતું હશે અને સુખના માર્ગ પર ચાલવાની એટલે અનુભૂતિ નહીં થતી હોય કે આપણે બહાર જે કરીએ છીએ ઘરમાં નથી કરી શકતા. એક નાનો નવમા ધોરણમાં ભણતો છોકરો હતો, એના ફ્રેન્ડને, અને હમણાં જો મોબાઈલે એટલું બધું આપણું બગાડી નાખ્યું છે બધું, કે નવમા ભણતો ધોરણમાં ભણતો એક છોકરો હતો, એના ફ્રેન્ડને કહેતો હતો, આ મેં સાંભળેલું છે એટલા માટે લખ્યું છે અહીંયા, કે એટલા માટે કહું છું કે ગઈકાલે છે ને રાત્રે લાઇટ નહોતી તો ત્રણ કલાક ઇન્ટરનેટ બંધ હતું, એટલે મારે મારા ઘરના બધા સાથે વાત કરવી પડી. પણ એક વાત કહું, બહુ સારા માણસો છે મારા ઘરના બધા. એને નવમાં આવ્યો ત્યારે ખબર પડી બધા સારા માણસો છે. આ દરેક ઘરની હકીકત બનતી જાય છે. હું પાંચેક વર્ષ પહેલા હું બે હજાર ઓગણીસમાં આ જ ઓડિટોરિયમમાં લેક્ચર આપવા આવ્યો હતો રોટરી ક્લબ તરફથી, ત્યારે મેં એક વાત કરી હતી, આજે હું રિપીટ કરું છું એ વાત, કે દરેક કુટુંબે જો ખરેખર સુખી થવું હોય, સુખના રાજમાર્ગ ઉપર ચાલવું હોય, તો તમારા ડાઇનિંગ ટેબલથી મોબાઈલ, ટીવી, લેપટોપ કોઈ પણ સ્ક્રીનને દસ ફૂટ દૂર રાખજો. જેમ ઓલા ડ્રાઇવિંગ શીખે છે વાહન પાછળ લખ્યું હોય ને કે તમારું વાહન દસ ફૂટ દૂર રાખવું, એમ કોઈ પણ સ્ક્રીનને ડાઇનિંગ ટેબલથી દસ ફૂટ દૂર રાખજો અને એકાદ કલાક વાતો કરજો, તમને ખ્યાલ આવશે કે તમારી જિંદગી બદલી જશે. આ તો ઘરના બધા બેઠા બેઠા જમતા હોય ને મોબાઈલ જોતા હોય. અમુક તો છોકરા એવા થઈ ગયા છે, અમારા પેશન્ટ એવા આવે છે કે મોબાઈલ નો દેખાડો તો ખાતા જ નથી મારા બેટા, મોબાઈલ જોતા જોતા જ કોળીઓ લે. એટલે મોબાઈલનો સ્ક્રીન જો દૂર રાખશું તો આપણા જિંદગીમાં, આપણા કુટુંબમાં સુખની આવિર્ભાવ થશે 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 જ તે. બીજું, ઘરની અંદર શું કરવા જેવું? બીજું એક તો મોબાઈલ દૂર રાખશો આપણે, કે નિર્ભીડ બિનશરતી પ્રેમ કરો. આ એક જ જગ્યા એવી છે કે આપણે એકબીજાને બિનશરતી પ્રેમ કરી શકીએ, ખોટી ખોટી માંગણી નહીં કરીએ ઘરમાં. ઘણી ઘરમાં એટલી બધી ખોટી માંગણીઓ થતી હોય છે, પછી હસ વાઈફ માંગે ને હસબન્ડ ના પાડે ને હસબન્ડ માંગતો વાઈફ કંઈક બોલી જાય, એ ખરાબ બોલવાને લીધે એકબીજાનું મન દુભાઈ જાય અને ઘરની અંદર વાતાવરણ દિવસો સુધી ધૂંધવાયેલું રહે.
એક બેન એક પોતાના હસબન્ડને સવાર સવારમાં કીધું કે કાલ રાત્રે મને વહેલી સવારે આ સપનું આવેલું કે તમે મને હીરા ચડેલો સોનાનો હાર આપી રહ્યા છો. એટલે આ તો ટોણો જ કહેવાય ને. હવે બિચારો મધ્યમ વર્ગનો હોય તો ક્યાંથી લાવી દે? કદાચ કરોડપતિ હોય ને આ એની પત્ની આવું કે તો અન્ડરસ્ટેન્ડેબલ, એને જો કે કેવું જ ન પડે. તો મધ્યમ વર્ગના આપણા પતિ એ હોશિયાર હોય છે બધા. તો ઓલો ભાઈ કે હા, મેં જોયું તું, મને આજ એવું સપનું આવેલું કે હું તને હીરા ચડેલો સોનાનો હાર દેતો હતો, પણ બિલ તારા પપ્પા જ ચૂકવતા હતા. એટલે આ બધા ઘરની અંદર આ બધું પછી શું થાય ખબર છે કે સામ સામી તકલીફો ઊભી થાય. એ ના થવું જોઈએ. કુટુંબમાં આના લીધે કટુતા આવતી જાય છે. અને લાગણી તો કેવી હોવી જોઈએ, પ્રેમ તો એકબીજા પ્રત્યે કેવો હોવો જોઈએ, જીવ સાટે હોવો જોઈએ. મને મારો છોકરો એટલું જ વાલો હોય જેટલો મારો જીવ વાલો છે, મારી પત્ની એટલી વાલી હોવી જોઈએ જેટલો મને મારો જીવ વાલો હોય, મારા પપ્પા એટલા વાલા હોય છે જેટલો જીવ વાલો હોય. એવી રીતે જો દરેક ઘરની અંદર આપણે આગળ વધશું તો મને લાગે છે કે આખા ઘરને, આખા સમાજને સુખી થતા વાર લાગશે જ નહીં. આખે શરીરનું જેમ એકમ કોષ છે, એક એક કોષ કે એક આંગળી કે એક પગ દુખતો હોય આપણને, એક પગનો એક ભાગ, તો આપણને આખું શરીર સુખ નથી અનુભવી શકતું. આપણે દુખી હોઈએ, આપણું શરીર દુખી હોય, આપણને દુઃખની અનુભૂતિ થતી હોય. તો કુટુંબ એ આખા સમાજનો એક કોષ છે, એકમ છે. જો દરેક કુટુંબ આ મુજબ સુખી થઈ જાય, એકબીજાનું માન રાખતા થઈ જાય, એકબીજાને પ્રેમ કરતા થઈ જાય, તો આખા સમાજને સુખી થતા કેટલી વાર લાગે? સમાજ આખો સુખી થઈ જાય. આ બધાય ઘરના બળ્યા છે ને ગામ બાળે છે. સમાજમાં કુટુંબની અંદર સુખ નથી એટલે સમાજ આખો અશાંત છે. ઓગણીસો ને ઓગણએંશીની અંદર જ્યારે મધર ટેરેસાને નોબેલ પ્રાઇઝ મળ્યું ને ત્યારે એણે કીધું હતું કે એક પત્રકારે પૂછ્યું હતું કે માતા, આપણે વિશ્વ શાંતિ લાવવી હોય તો શું કરવું જોઈએ? ત્યારે મધરે બહુ સરસ જવાબ આપ્યો હતો કે go back to your family and love them. તમારા કુટુંબને પ્રેમ કરતા જાઓ, આખી દુનિયા પ્રેમાળ બની જશે. અને આપણે એટલું જ નથી કરી શકતા. અને કેવો પ્રેમ કેવો હોવો જોઈએ?